આવતીકાલે યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે. આવતીકાલે યોજાનારી 24 ગ્રામ પંચાયતોની સામાન્ય અને 3 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે મતદાન યોજાવાનું હોવાથી વહીવટીતંત્ર દ્વારા ચૂંટણી પ્રક્રિયાને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. શહેરાની કુલ 27 ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી માટે 28 જેટલા સંવેદનશીલ મતદાન મથક સહિત કુલ 68 જેટલા મતદાન મથકો પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં 30,463 પુરુષ મતદારો અને 29,239 સ્ત્રી મતદારો મળી કુલ 59,702 મતદારો પોતાના મતદાન કરશે. મહત્વનું છે કે ગ્રામ પંચાયતોની ચૂંટણી બેલેટ પેપરથી યોજાવાની હોવાથી ગ્રામ્ય વિસ્તારના લોકો પોતાના ગામની ચૂંટણી હોવાથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે ઉત્સાહિત જોવા મળી રહ્યા છે.
પણ બસ ઉપર પહોંચવા વિનંતી.
આવતીકાલે ગ્રામ પંચાયતોની સામાન્ય તથા પેટા ચૂંટણી જે 2025 યોજાનાર છે, જેમાં અત્રેના શહેરા તાલુકામાં 68 બૂથ જેટલા, 68 બૂથ છે, જેમાં 27 ગ્રામ પંચાયતો સામાન્ય તથા પેટા ચૂંટણીઓમાં ચૂંટણી યોજાનાર છે. જે અંગે ઝોનલ રૂટ બનાવવામાં આવેલ છે, જેમાં 11 ઝોનલોની નિમણૂક કરવામાં આવે છે તથા જે પોલિંગ સ્ટાફ છે 68 બૂથનો, એ લગભગ 1000ની આજુબાજુનો પોલિંગ સ્ટાફ બી આજે અત્રેથી મોડેલ સ્કૂલ ખાતેથી જરૂરી સૂચનાઓ આપી અને જે તે બૂથ ઉપર રવાના કરવામાં આવેલ છે તથા 28 બૂથ જે સંવેદનશીલ બૂથો છે, જે અંગે વધારાની પોલીસ ફોર્સ રાખી અને જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. મામલતદાર શહેરા. ઓકે.